આ સરકારના મિલી ભગતવાળા ભાજપના હોદ્દેદારો હોય એની હોટલ નિયમ કરતા 8 ફૂટ બારી છે.
છેલ્લા ઘણા મહિનાઓથી તંત્ર દ્વારા લારી ગલ્લા અને પાથરણાના નાના વેપારીઓની દુકાનો સીલ કરીને તેમનો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. આ અન્યાયના વિરોધમાં આજે દ્વારકાના નાના વેપારીઓ SDM કચેરી ખાતે પ્રતીક ઉપવાસ પર બેઠા છે. Congress જિલ્લા પ્રમુખ પાલ આંબલિયા પણ લારી ગલ્લાના વેપારીઓની વારે આવ્યા છે અને તેઓ ઉપવાસમાં જોડાયા છે અને તેઓએ સ્થાનિક તંત્ર પર આકરા પ્રહારો કર્યા છે.
આજથી પ્રતીક ઉપવાસ સવારના 10-11 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધીના પ્રાંત કચેરી ઓફિસ સામે પ્રતીક ઉપવાસમાં બેઠા છીએ. અને આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે આ સરકાર જે દરિયા કાંઠે ઊંટ લઈ અને પ્રવાસીઓને જે ફેરવે છે એ ઊંટવાળાઓના ઊંટ લઈ જઈ, એના કાઠિયા લઈ જઈ અને 500-500 રૂપિયા પાછલા દરવાજેથી વસૂલ કરી અને પરત આપ્યા છે. એટલે સાબિત થાય છે કે જો તમે મોટો હપ્તો આપો તો તમારો ગેરકાયદેસર બધું જ માફ, જો તમે હપ્તો ના આપો તો તમે કાયદેસરે ધંધો ના કરી શકો.
પાલ આંબલિયાએ ખુલ્લેઆમ દારૂના વેચાણ અંગે પ્રશ્નો ઉઠાવતા કહ્યું કે દારૂ વેચવાની છૂટ છે, પણ છાશ વેચવાની મનાઈ છે, જે સ્થાનિક તંત્રની ભેદભાવભરી નીતિ દર્શાવે છે. તેમણે ભાજપના નેતાઓની હોટલો સામે કાર્યવાહી ન થવા અંગે પણ સવાલો ઉઠાવ્યા હતા. આ ઉપવાસ આંદોલનમાં ઊંટ ચલાવતા માલધારીઓ પણ તેમના ઊંટ સાથે જોડાયા હતા.
થી ઓછી અમારા રેકડીની પહોળાઈ છે, તો કેમ કાર પાર્કિંગ અહીંયા કરવા દે છે? અહીંયા કેમ કોઈ ઇસ્યુ નથી થતું? અહીંયા કેમ કોઈ નથી બોલતું? આજે હોટલ છે, હોટલની બહાર કાર પાર્કિંગ થાય છે, એક જવાનો રસ્તો બંધ થઈ જાય છે, તો ત્યાં કેમ કોઈ નથી બોલતું? ત્યાં બોલવું જોઈએ ને. એના વિડીયો છે મારી પાસે. આ 10 દિવસ ત્યાં હું એ જ માર્ગદર્શન કરું છું કે હું આ બધું સરકારની સામે લઈ આવું. ત્યાં કેમ નથી બોલતું? ત્યાં પૈસા લઈ લીધા છે તમે લોકોએ, અમે ગરીબ માણસ છીએ, અમે નથી દઈ શકતા, એટલે કેટલો ટાઈમ આવો અત્યાચાર અમારી ઉપર કરશો?
ઓકે.